નમસ્કાર મિત્રો, બોલિવૂડ જગતમાંથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અભિનેતા સૈફ અલી ખાન પર ચાકુ વડે હુમલો કરવામાં આવ્યો છે. ઘરમાં ઘૂસેલા ચોરે સૈફ અલી ખાન પર હુમલો કર્યો. આ તરફ હાલ અભિનેતા મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં દાખલ છે. આ બધાની વચ્ચે કોણે અને શા માટે હુમલો કર્યો તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. હાલ પરિવારના બાકીના સભ્યો હુમલા સમયે ક્યાં હતા તેની માહિતી ઉપલબ્ધ નથી. પરંતુ કરિશ્મા કપૂરે નવ કલાક પહેલા ઇન્સ્ટા સ્ટોરી પર એક પોસ્ટ શેર કરી હતી. તેણે બહેન કરીના કપૂર, રિયા અને સોનમ કપૂર સાથે પાર્ટી કરી હતી. ત્રણેયે સાથે ડિનર માણ્યું. આ પાર્ટીમાં કરીના હાજર રહી હતી. સૈફ પર હુમલા સમયે કરીના તેની ગર્લ ગેંગ સાથે હતી કે ઘરે પહોંચી ગઈ હતી તે અંગે કોઈ પુષ્ટિ મળી નથી. વિગતો મુજબ જ્યારે આ ઘટના બની ત્યારે અભિનેતા પરિવારના અન્ય સભ્યો સાથે ઘરમાં સૂતો હતો. પોલીસના જણાવ્યા અનુસાર ચોર ઘરમાં ઘૂસી ગયો અને સૈફ અલી ખાનને ચાકુ માર્યું. પરિવારજનો જાગી જતા ચોર સ્થળ પરથી નાસી ગયો હતો. પોલીસ હવે તેને શોધી રહી છે. હુમલામાં સૈફ ઘાયલ થયો હતો. આવી સ્થિતિમાં તેમને સવારે ત્રણ કલાકને ત્રીસ મિનિટે લીલાવતી લાવવામાં આવ્યા હતા. તેને છ જગ્યાએ ઈજાઓ થઈ હતી, જેમાંથી બેને ગંભીર ઈજા થઈ હતી. તેની કરોડરજ્જુ પાસે ઈજા થઈ હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.